ક્ષત્રિય સમાજના શ્રેષ્ઠીઓ મનસુખ વસાવા અને મોદી સરકારની સાથે, ભાજપનું રાજપૂત સમાજ સાથે બેઠક. ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે જિલ્લા ભાજપના ક્ષત્રિય આગેવાનોનું સમાજના જિલ્લાભરના આગેવાનો સાથે સંમેલન યોજાયું. ભરૂચ વાગરાના ધારાસભ્ય અને જિલ્લા ભાજપ પ્રમુખ રાજપૂત છાત્રાલય ખાતે જિલ્લાભરના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે યોજેલી બેઠકમાં 500થી વધુ આગેવાનોએ જોડાઈ રાષ્ટ્રહિતમાં કોઈની ખોટી વાતોમાં નહીં ભરમાઈ મોદી સરકારનો હાથ મજબૂત કરવા કટિબદ્ધતા બતાવી હતી. ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે જિલ્લાના તમામ 9 તાલુકાના રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ભાજપની ડેમેજ કંટ્રોલ બેઠક યોજાઈ હતી. રાજપૂત સમાજના જિલ્લાના શ્રેષ્ઠીઓએ ક્ષત્રિય સમાજના ભાજપ જિલ્લા અધ્યક્ષ અને વાગરાના ધારાસભ્ય દ્વારા આયોજિત આ ટૂંકાગાળાની નોટિસમાં મળેલા સંમેલનમાં ભરૂચ જિલ્લામાં મનસુખ વસાવા અને મોદીને સહકાર આપવા હુંકાર કર્યો હતો. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ જિલ્લાના ક્ષત્રિય આગેવાનોને આવકાર આપી તેઓને સમાજ અને રાષ્ટ્રહિતમાં મોદી સરકારના હાથ મજબૂત કરવા અનુરોધ કર્યો હતો. ભરૂચ જિલ્લા ભાજપની વહીવટી પાંખમાં આજે તેઓ સાથે ધારાસભ્ય અરુણસિંહ રણા સહિત સંગઠન, જિલ્લા, તાલુકા પંચાયતો સહિતમાં રાજપૂત સમાજને સ્થાન મળ્યું છે ત્યારે કોઈની ખોટી વાતોમાં ભરમાઈ નહીં જવા અપીલ કરવામાં આવી હતી. વાગરા ધારાસભ્ય અરુણસિંહ રણાએ સમાજના જિલ્લાભરના રાજપૂત આગેવાનોને કહ્યું હતું કે રાજપૂત સમાજ મોદી સરકારની જેમ હંમેશા દેશહિતમાં અગ્રેસર રહ્યો હોય ત્યારે આ યોગદાનને આગળ ધપાવી ભાજપ પડખે રહી આગળ વધવા અનુરોધ કર્યો હતો. ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ પણ જિલ્લાના ક્ષત્રિય સમાજને ચૂંટણી નહીં પણ દેશની સુરક્ષા અને હિતમાં સદા અગ્રેસર રહેતા સમાજને વિરોધીઓથી ગેરમાર્ગે નહીં દોરાઈ મોદી સરકારના હાથ મજબૂત કરવા અપીલ કરી હતી. યોજાયેલ બેઠકમાં રાજપૂત સમાજના આગેવાનો સાથે પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા, પૂર્વ રાજ્યસભા સાંસદ ભારતસિંહ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસડિયા, બળવંતસિંહ ગોહિલ સહિત જિલ્લા અને તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા હતા.
નિર્ણય કર્યો. મેં મારુતિને કીધું કે મારુતિ, આપણે બોલાવીએ. મારુતિ આવીને કે યાર, આટલી બધી યાદી બોલાવી દીધી. મેં બોલાવી લેવા દેલા. ના યાર, કે આપણું બીજું હવામાન ના બગડે. અરે, હવામાન બગડવાનું નથી, તમારી પર વંદન કરું છું. ટૂંકા સમય મારા આગેવાનોએ તમને કીધું, આમોદમાં કીધું કે રાવલજી, તું કહી દે આટલા માણસ. ભાઈ મહેન્દ્રસિંહને કીધું કે તું આટલા કહી દે. બલ્લુ કાકાને કીધું કે આટલા કહી દે. ભૂપેન્દ્રસિંહ વેરસ કીધું કે આટલા કહી દે. ભાઈ નારાયણ કીધું તમે આટલા કહી દો, કોઈ રહી ના જાય. આગેવાન છે તે આગેવાન છે. આપણે બધાને પ્રેમ ભાવથી સહકારીએ અને આજે એક સંકલ્પ કરીએ. અહીં બેઠેલા પ્રવાસ કરવાનું નક્કી કરી દો. જે લોકો ના સમજતા હોય તેને સમજાવો, પગે લાગો. આ દેશની સંસ્કૃતિની ચૂંટણી છે, આ સમાજને બધું જ આપ્યું છે. મેં ઘણી બદલાયું છે. ભૂપતસિંહને અમને એ આપ્યું, જિલ્લા પંચાયત આપી ને ભાઈ, એક એક જણને હું અમને કહું ને તો યાદી નીકળે, યાદી એટલી બધી યાદી છે. આ સંજય બધા આખી એટલી યાદી છે, તેની વાત નહીં કરવાની. તો ભારતીય જનતા પાર્ટીને મનસુખભાઈ નકશી પ્રમાણિત છે, ભ્રષ્ટાચારી નથી, ખેડૂતોનો પ્રશ્ન લડે, લેન્ડ લૂઝરનો પ્રશ્ન લડે.
રાષ્ટ્રવાદી વિચારધારાને માનનારા લોકો છે. બીજી સરળ ભાષામાં કહું તો કે હિન્દુત્વવાદી માણસો છે આપણે બધા. ને રાજપૂત હિન્દુત્વવાદી હોય. વર્ષોની મહેનત છે આપણે બધાની. હું બીજી બધી વાત નથી કરતો, બાકીના બીજા મિત્રો એ બધી વાત કરી છે ને બાકીના પણ આ જ વાત કરી. પણ ભરૂચ જિલ્લાને કે આપણે લોકસભાને લાગે વળગે છે ત્યાં સુધી આપણે કેટલાક બધા દૂષણોને દૂર કરવાના સખત પ્રયત્નો કર્યા છે, ખૂબ સંઘર્ષો કર્યા છે ને આપણને સફળતા મળી છે, આપણે વિજય મળ્યો છે. એમાં ડિટેલમાં કાંઈ જવું નથી મારે, આપણે બધું બધા જાણો છો. પરંતુ વર્તમાનમાં સામે એવા વ્યક્તિ જે છે કે વર્ષોની મહેનત પર પાણી ફેરવી વાળે એવી વિચારધારાના સામેના લોકો છે. ચૈતર વસાવા તો ખાલી એક નિમિત્ત છે. ચૈતર વસાવા તો ખાલી એક નિમિત્ત છે કે મોહરું છે, પણ પડદા પાછળ જેની વિચારધારા જે છે એ વિચારધારા બહુ ખતરનાક છે. અને અમિત શાહ ભાષણની અંદર, હું તો નાની મોટી મિટિંગમાં, હું મારુતિથી માંડીને બધાને ખબર છે, હું નાની મોટી મિટિંગમાં કહેતો હતો કે આ જે વિચારધારાનો માણસ છે એને મોટો ના થવા દેવાય. આજે રૂપાલાજીના નિવેદન પહેલાથી જ મેં એમને વાત કરતો હતો બધા અરુણસિંહ કેમ હા, આ તો પછી
આવું ના બોલાય એવું જાહેર ન બોલ્યા. આવું બોલાય તે દુઃખની વાત છે.
તો આ જે વિચારધારા ખતરનાક છે, વર્ષો સુધી આપણને આવા લોકોને એક પ્રકારના ન્યુસેન્સને કાઢવાના જે પ્રયત્નો કર્યા છે એ સફળ રહ્યા છે. અને આજે અમિત શાહજી બહુ ક્લિયર કીધું, અર્બન નક્સલવાદ તો સમજી લીધું. એક વખત જો ઘૂસી ગયો, હું ફરી પણ કહું છું કે મારે મત જોઈએ છે કે મારે લોકસભા જીતવી છે એ એંગલથી વાત નથી કરતો.
નથી જીતવા.
પણ અને એવું પણ નથી કે રાજપૂત સમાજના મત મને નથી મળવાના. મેં બહુ મિત્રો ઊભા કર્યા રાજપૂત સમાજમાં, દરેક સમાજની અંદર.